નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. ન્યૂઝીલેન્ડના ઓકલેન્ડમાં નવરાત્રી નિમિત્તે સિનિયર સિટીઝનો દ્વારા રાસ ગરબાનું કરાયું આયોજન. ઓકલેન્ડ ખાતે આવેલા પાપા ટોય ટોય સ્વામિનારાયણ મંદિર ખાતે દર ગુરુવારે વડીલ સંમેલન યોજાય છે અને સાત સમંદર પાર ભારતીય સંસ્કૃતિના પરંપરાગત રીતે સ્વામિનારાયણ મંદિર ખાતે સિનિયર સિટીઝન દરેક તહેવારોની ઉજવણી ભારપૂર્વક કરવામાં આવે છે અને નવરાત્રી નિમિત્તે સિનિયર સિટીઝન જાણે ભારતમાં નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે તે જ રીતે પરિવારજનો સાથે નવરાત્રિની ઉજવણી કરતા હોય માહોલ ઓકલેન્ડમાં જોવા મળ્યો હતો. પ્રાચીન સમયના ગરબા તાલે ઝૂમ્યા હતા અને અલગ અલગ ગ્રુપમાં માતાજીની આરાધના કરી છે. આજે યોજાયેલા ગરબામાં માતાજીની આરાધના કરી હતી. આ તકે પૂજા અર્ચના અને મહાઆરતી કરવામાં આવી હતી અને વિશાળ સંખ્યામાં ભાવિકોએ માતાજીના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા ડોક્ટર કાંતિભાઈ પટેલ, રંજનબેન પટેલ, જયંતિભાઈ પટેલ, અમૃતલાલ પટેલ, અમરશીભાઈ રાઠોડ, વિનોદભાઈ પટેલ, વિનોદભાઈ સંઘાણી, કંચનભાઈ, જગદીશભાઈ પરીખ, પંકજભાઈ પરીખ, સુધાબેન રાઠોડ, ભારતીબેન પટેલ, સુરેશભાઈ ત્રિવેદી, ભારતીબેન ઠક્કર, મમતાબેન, ભગવતીબેન શાહ અને શોભાબેન સંઘાણી સહિતના કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મારું નામ દવે અલ્કેશ જે દવે છે. આ ઓકલેન્ડની અંદર સ્વામિનારાયણ ટેમ્પલની અંદર સુંદર અને ભવ્ય દિવ્ય એક ગરબાનું સિનિયર સિટીઝને એક સુંદર મજાનું આયોજન કરેલું છે. આયોજન જે માતાજીની આરાધના ભક્તિ શક્તિથી જેમ મા ભગવતી દરેકને સુખિયા રાખે એ પ્રમાણે આ સુંદર આયોજનની અંદર જેમ ઇન્ડિયાની અંદર જે મા ભક્તિની આરાધના અને દિવ્ય તેજસ્વીતા આપે છે, એવો જ અનુભવથી આજે આ સુંદર મજાના સિનિયર સિટીઝને માતાજીની આરાધના ભક્તિથી આ સુંદર મજાનું ગરબાનું આયોજન કરેલું છે.